7 ડિસેમ્બરની તારીખ બીએપીએસ સંપ્રદાય માટે ખૂબ મહત્ત્વની છે, કારણ કે આ જ તારીખે પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ થયો હતો અને આ જ તારીખે પ્રમુખ સ્વામી મહારાજના બીએપીએસ સંપ્રદાયના પ્રમુખ પદના 75 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે તેની ઉજવણી અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે કરવામાં આવી છે, જ્યાં પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ તેનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે પ્રકારે અહીંયા તૈયારી જોઈ શકાય છે, આજે સાંજે આ મુખ્ય કાર્યક્રમ જે છે તે યોજાવાનો છે, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી, અન્ય મંત્રી, નેતા એ તમામ લોકો અહીંયા સામેલ થવાના છે અને તેની તૈયારીને આ આખરી ઓપ જે છે આપવામાં આવેલો છે. અને ખાસ કરીને જે સ્ટેજ અહીંયા બનાવવામાં આવ્યો છે, આ સ્ટેજની અંદર આંબલીવાડી પોળ અને અક્ષરધામ આ બે જે છે એ બતાવવામાં આવે છે, કારણ કે આંબલીવાડી પોળ જે છે તે જગ્યા ઉપર 1950માં પ્રમુખ સ્વામી મહારાજને શાસ્ત્રી સ્વામીના હાથે એ પ્રમુખ પદ મળ્યું હતું. ત્યારથી લઈને તેમની અક્ષરધામ સુધીની સફર એ અહીંયા દર્શાવવાનો પ્રયાસ જે છે એ કરવામાં આવ્યો છે અને તેનું આ આકર્ષણ જે છે એ સ્ટેજ ઉપરનું એ તૈયારીનું જોઈ શકાય છે. અને તેની સાથે આ ઇવેન્ટ સેન્ટર કે જ્યાં આ મુખ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં 40,000 કરતાં પણ વધારે લોકો એ આમંત્રિત મહેમાનો જે છે તેઓ અહીંયા સામેલ થઈ શકશે અને તેમના બેસવાની અને અલગ અલગ વ્યવસ્થાઓ જે છે તે અહીંયા કરવામાં આવી છે. ખુરશીઓ, ગાદલા તે લગાવવામાં આવ્યા છે. 10થી વધારે અહીંયા મોટી સ્ક્રીનો લગાવવામાં આવી છે, જ્યાં આમંત્રિત મહેમાનો એ મુખ્ય કાર્યક્રમ જે છે એ નિહાળી શકશે. તેની સાથે સાથે આ જે 75મું જે પ્રમુખ પદ વર્ષ જે પૂર્ણ થયું છે તેને લઈને સાબરમતી નદીની અંદર એ 75 હોર્ડિંગવાળી બોટો, એ સૂત્રોવાળી બોટો જે છે એ પણ રાખવામાં આવી છે, જ્યાં અલગ અલગ સૂત્રો એ ભાગવતના હોય કે પછી અન્ય બીજા સૂત્રો હોય તે રાખવામાં આવે છે. એ જીવનને લગતા, એ સમાજને લગતા સંદેશા આપતા આ સૂત્રોનો ઉલ્લેખ જે અહીંયા કરવામાં આવે છે, જેને પણ એક અલગ આકર્ષણ જમાવ્યું છે. જે અટલ બ્રિજ આગળ એટલે કે એલિસ બ્રિજથી લઈને પાલડી બ્રિજ વચ્ચે આ તમામ બોટો જે છે એ રાખવામાં આવી છે, જે પણ ખૂબ મહત્ત્વનું આકર્ષણ જે છે એ અહીંયા બન્યું છે. અને હવે અહીંયા રાહ જોવાઈ રહી છે આ કાર્યક્રમ શરૂ થવાની, એ પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવના શરૂ થવાની સાથે મહંત સ્વામી પણ અહીંયા જ્યારે હાજર રહેવાના છે ત્યારે વિશેષ લોકોની હાજરી પણ અહીંયા રહેશે અને એ ઘડીની તમામ લોકો એ સ્વયંસેવકો પણ અહીંયા રાહ જોઈ રહ્યા છે, કારણ કે 100 જેટલા સંતોને આમંત્રિત કરાયા છે, બીજા લોકો પણ આમંત્રિત છે. 1000 કરતાં વધારે સ્વયંસેવકો અહીંયા કામે જોડાયા છે અને આ ઘડીની રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.